પ્રાર્થના એ આત્માનો ખોરાક છે અને સારા વિચારો એ મનનો ખોરાક છે. મનને સારા વિચારો પૂરા પાડવાથી મન પ્રફુલ્લિત થઈ જાય છે અને એમાંય પ્રવેગ યોગની આ યાત્રામાં જોડાઈને સૌ કોઈ નક્કી કંઈક તો મેળવશે, કારણ કે જે જોડાવાનો પ્રયાસ છે તે જ તમારા જીવન વિકાસનો એક માઇલસ્ટોન સમજવો. પ્રગતિને સાક્ષી ભાવે જોઈ રહેવા કરતાં તેમાં સહભાગી બનીને જીવન વિકાસની કેડી કંડારવી અતિ ઉત્તમ છે. તો ચલો તૈયાર થઈ જાઓ યોગની પગદંડી પર ચાલવા.
સૌથી પ્રથમ રોઈંગ એન્ડ બોટિંગ કરીશું. अंगूठा अंदर, उंगलियां बाहर, वैसे मुट्ठी बनाए। चलिए अब लंबी गहरी सांस लेते हुए दोनों हाथों को ऊपर उठाए, सांस छोड़ते हुए दोनों हाथों को दोनों पैरों के पंजे के ऊपर से लेके जाना है। ऊपर आए तब श्वास लेनी है, નીચે જાય તબ सांस को छोड़ना है। જો આને રોઈંગ એન્ડ બોટિંગ કહેવામાં આવે છે. નૌકા ચલાવતા હોય ને, નૌકા ચાલન ગુજરાતીમાં કહેવામાં આવે છે. બધાને આવું કરવાથી નખીલેખ પણ યાદ આવી જતું હશે. કરતા રહો. જો આ કરવાથી પેટની ફેટ રિડ્યુસ થાય છે અને આ તમારી કરોડરજ્જુ છે ને એમાં સરસ મજાની લચક આવી જાય છે. કરતે રહે. Very good. ચલો હવે થાકી ગયા હોય તો રિવર્સ રિવર્સ કરો. 1 2, more and more down, नीचे की ओर झुके, घुटने को जमीन के ऊपर लगा के रखेंगे। 3 4 5 6 7 and 8 and relax. તો આને નૌકા ચાલન કહેવામાં આવે છે. આપણા લીવરને હેલ્ધી રાખવાનું કામ કરે છે. જો બધાનામાં છે ને લીવર હોય છે, તો એ લીવર અમુક ફેટી લીવર પણ હોય છે, એ બી બધાનામાં હોય જ છે, પણ એ અમુક લોકોને જ હેરાન કરતું હોય છે. જે બહુ ડ્રિંક કરતા હોય છે, એવું કરતા હોય ને, તો એ લોકોને આ પછી કોઈને હા પેલું જોન્ડિસ થયો હોય, કમળો થયો હોય, તો એ લોકોને પણ લીવર હેરાન કરતું હોય છે. તો આ કરવાથી આપણે તેનાથી બચી શકીએ છીએ. હવે બીજું આપણે કરીશું ચક્કી આસન. अब दोनों पैरों को फैला दीजिए, दोनों पैरों को फैला दीजिए। બી રેડી ફોર ચક્કી આસન કરેંગે. જો આ કરવાથી પણ પેટની ફેટ રિડ્યુસ થાય છે.
બરાબર? તમારું લીવર પણ હેલ્ધી રહે છે. રોજે રોજ જે લોકોને વેઇટ લોસ કરવું છે ને, તો એ લોકો રોજે રોજ 20, 25, 50 એમ ધીરે ધીરે વધારીને 100 100 સુધી આ કરી શકે છે. તો જુઓ શું કરવાનું છે, આવી રીતે હાથને આમ ફિંગર ટુ ફિંગર ક્લચ બનાવો. ક્લચ બનાવીને ઉલટાઈ દેવાનો છે. હવે શ્વાસ લેવાનો છે અને તમારા ડાબા પગની ઉપરથી બંને હાથને લઈ જવાના છે, બરાબર? અને નીચે ઝૂકો ત્યારે શ્વાસ છોડવાનો છે અને ઉપર આવીએ ત્યારે શ્વાસ લેવાનો છે. હવે જુઓ, એક વખત જોઈ લેજો, પછી કરવાનું છે. પછી રિવર્સ કરીશું આવી રીતે. ઓકે, ખ્યાલ આવી ગયો બધાએ? જુઓ, પહેલાંના જમાનામાં શું હતું? બધા ઘંટીએ દળાવા, હા, જાતે દળતા હતા. અને અત્યારે તો બધું શું થઈ ગયું છે? સ્વિચ પાડો ને તરત બધું મળી જાય છે. બધું કામ કોણ કરે છે? મશીન કરે છે. અને જો આ કરશો ને તો તમારી બેક પણ સીધી રહેશે. चलिए, अब दोनों हाथ का फिंगर टू फिंगर क्लच बनाए उल्टा दीजिए। अब लंबी गहरी सांस अंदर, सांस को छोड़ते हुए दोनों हाथों को दोनों पैरों के पंजे के ऊपर से लेके जाएंगे। બને એટલું નીચે ઝૂકો, કેપિટલ ઓ બનાવો. હાથને ઉપર નથી લેવાના, નીચે જ રાખવાના છે, આવી રીતે જ. હા, 2 કરતા રહો, ડાન્સ કરતા રહેશો તો તમારું પેટ પણ ફાઇન થઈ જશે. 5, 6, 7 and 8. Now reverse, reverse. Very good. 1, 2, 3. Very good uncle, સરસ કરી રહ્યા છો. 4, 5, 6, 7 and 8 and relax. હા, માંડ માંડ દળાયું નહીં? <laughs> चलिए, अब अपने स्थान में सुखासन में बैठ जाएंगे।
જીમ, વ્યાયામ શાળાઓમાં પ્રચલિત શારીરિક વ્યાયામથી માત્ર માંસપેશીઓ વિકસિત થાય છે, જ્યારે આસનોના અભ્યાસથી શરીરના સમસ્ત સાંધા, માંસપેશીઓની ક્ષમતા, શક્તિ અને લચીલાપણામાં વૃદ્ધિ થાય છે.
હાફ રોકિંગ, બરાબર? તો આ હાફ રોકિંગ બધા જ લોકો કરી શકશે. ફૂલ રોકિંગ તો બેક પેનવાળાએ કરવાનું નથી, બાકી હાફ રોકિંગ બધા જ લોકો કરી શકે છે. ઓકે, તો હવે આ મેડમ આપણને બતાવશે કે હાફ રોકિંગ કેવી રીતે થાય. શવાસનમાં સૂઈ જઈશું.
તો શવાસન બધાને ખ્યાલ જ છે, बराबर। अब दोनों पैरों को साथ में लेके आएंगे, दोनों पैर साथ में, दोनों बाजू ये भी साथ में। Be ready for half rocking करेंगे। सांस लेते हुए दोनों हाथ कान के समांतर, सांस छोड़ते हुए पूरा बैठना है। फिर दोनों हाथ से दोनों पैर के अंगूठे को पकड़ेंगे, वापिस यही क्रिया करते जाएंगे। 1 2 3 4 and 5 and relax. Okay, ખ્યાલ આવી ગયો? રિલેક્સિંગ શવાસન. પશ્ચિમોત્તાનાસન જે આસન નથી થતું તો એ સારી રીતે થવા લાગશે, બરાબર છે? અને આ આસન કરવાથી તમારી પેટની ફેટ રિડ્યુસ થાય છે, કોલેસ્ટ્રોલ દૂર થાય છે, સાયટિકા માટે પણ બહુ જ ફાયદાકારક છે પશ્ચિમોત્તાનાસન, એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આસન છે. ઓકે, અને સાંભળો, એ પછી બીજું આસન કર્યું હતું સર્વાંગાસન. તો એમાં તો બધાના ખાલી પગ જ 90 ડિગ્રી આવ્યા હતા. તો આપણે એવું નથી કરવાનું, હિપ્સને ઉઠાવવાના છે, બેકને ઉઠાવવાની છે, બધું જ કરવાનું છે. તો એના માટે છે ને એક ક્રિયા કરીશું, તો એનું નામ છે ફૂલ રોકિંગ. હમણાં જે કર્યું હતું એ હાફ રોકિંગ હતું, હવે જે કરવાનું છે એનું નામ છે ફૂલ રોકિંગ. તો એ જોઈ લેજો. અને ખાસ યાદ એ રાખવાનું છે કે જે લોકોને બેક પેન હોય તો એ લોકોએ કરવાનું નથી. અગર કોઈ લેડી પીરિયડ્સમાં હોય તો પણ કરવાનું નથી. બાકી બધા જ લોકો કરી શકે છે. હા, અને જે લોકોને પેટનો દુખાવો થતો હોય કે પેટની કંઈ સર્જરી કરાવી હોય રિસન્ટલી, તો એ લોકો પણ આ ફૂલ રોકિંગ નહીં કરી શકે. બાકી બધા જ લોકો આ ફૂલ રોકિંગ કરી શકે છે. तो चलिए, दोनों पैर साथ में, दोनों बाजू ये भी साथ में। अब राइट लेग को फोल्ड करें और लेफ्ट हैंड साइड टर्न होते हुए अपने स्थान में बैठ जाएंगे। જો હવે કેવી રીતે કરવાનું છે, બંને હાથેથી બંને પગના અંગૂઠાને પકડવાના છે. અંગૂઠા ના પકડી શકો તો તમારે તમારા એન્કલને પકડવાના છે. ઓકે, એન્કલ તો પકડી જ શકશો. હવે પછી બંને હાથને તમારે બંને પગની બાજુમાં મૂકવાના છે અને પછી એના હાથના સપોર્ટથી પાછા જવાનું છે. ચલો સ્ટાર્ટ. ચલીએ સ્ટાર્ટ. 1 2, બહુ ઇઝી છે હો. 3 <laughs> 4 and 5 and relax. Relax in shavasana. શવાસન में લેટ જાય. ઓકે, બધાને ખ્યાલ આવી ગયો? અને પછી જે લોકોને સર્વાઇકલનો પ્રોબ્લેમ હોય ને એ પણ આ ફૂલ રોકિંગ નહીં કરી શકે. ઓકે, चलिए अभी आप लोगों की बारी, शवासन में लेट जाए।
શવાસન में લેટ જાય. ભાઈ, બધા જોર જબરજસ્તી ના કરતા, થાય એટલું જ કરજો. બાય પ્રેક્ટિસ તમારે બી આવી જ રીતે થવા લાગશે. ચલીએ, be ready for half rocking करेंगे। दोनों पैर साथ में, दोनों बाजुएं भी साथ में। अब दोनों हाथ को कान के समांतर लेके जाए। अब दोनों हाथ कान के समांतर, सांस को छोड़ते हुए पूरा बैठना है। बैठ के दोनों हाथ से दोनों पैर के अंगूठे को पकड़ेंगे। स्टार्ट 1। ના થવાય તો સપોર્ટ લઈને પણ થઈ શકો છો, પણ બેઠા થાવ તો તમારું બોડીનું મૂવમેન્ટ આવે. 2, કરો, કરતા રહો. હા, very good. 3, continue. 4, 5, 6, 7, 8, 9, very good, and 10. Good job everyone, બહુ જ સરસ. And relax, relax in shavasana. શવાસન में લેટ જાએ, વિશ્રામ કરે. હા, શવાસન તમારા બધાનું ફેવરિટ આસન છે, તો સરસ રીતે કરવાનું. ફેવરિટ હોય એટલે સરસ રીતે કરવાનું. આપણે ફેવરિટ જમવાનું મળે તો કેવું સરસ રીતે જમી લઈએ છે, એવી રીતે આ ફેવરિટ આસન હોય તો સરસ રીતે કરવાનું. એ પણ બહુ જ ફાયદાકારક આસન છે. રિલેક્સ, दोनों पैर साथ में, दोनों बाजुएं भी साथ में। राइट लेग को फोल्ड करें और लेफ्ट हैंड साइड टर्न होते हुए अपने स्थान में बैठ जाएंगे। अब आप लोगों की बारी फुल रॉकिंग करना है, तो जिन लोगों को बैक पेन है वो बिल्कुल ही ना करे, सर्वाइकल है तो भी ना करे। ओके, चलिए अब अपने दोनों हाथों से दोनों पैर के अंगूठे को पकड़े, फिर हाथ के सपोर्ट से હાથને સાઈડમાં મૂકવાના છે અને હાથની સપોર્ટથી પૂરા પાછળ જવાનું છે. ચલો સ્ટાર્ટ. 1, very good. 2, 3, 4, come on come on, continue. 5, હાથ તો અહીંયા સાઈડમાં જ રાખવાના છે અભિરાજભાઈ, સાઈડમાં જ. હા, 6, તો જ જવાશે. હા, હાથ ઉપર પ્રેશર આપીને લો, કેવું સરસ થયું. 6, 7, very good, and 8, and relax, relax in shavasana. શવાસન में લેટ जाए, વિશ્રામ કરે.
હા, કેટલા ખુશ થઈ જાવ છે શવાસન મળે એટલે. વિશ્રામ કરે. એક સામાન્ય सांस अंदर, धीरे से बाहर। मन में अपने प्रभु का नाम लेते हुए धीरे धीरे सांस को अंदर की ओर ले, वही सांस को धीरे धीरे बाहर की ओर छोड़ दे। रिलैक्स। दोनों पैर साथ में, दोनों बाजुएं भी साथ में। राइट लेग को फोल्ड करें और लेफ्ट हैंड साइड टर्न होते हुए अपने स्थान में बैठ जाए। હલાસન તો હલ જેવો તમારા બોડીનો શેપ હળ જેવો થઈ જાય છે. તો હળ જે છે એ શું કામ કરે છે? બધાએ હળ જોયું છે ને? હા, જમીનને ખેડવાનું કામ કરે છે. Very good. તો એવી જ રીતે તમારા પેટની બધી જ ફેટને એ દૂર કરવાનું કામ કરે છે. તમારા પેટના જે બધા જ અવયવો છે એની કાર્યક્ષમતામાં વધારો કરવાનું કામ પણ આ જ આસન કરે છે. પછી સાંભળો, જે લોકોને સ્ટોન હોય, મતલબ કે પથરી હોય, તો એ પથરીને દૂર કરવાનું કામ પણ આ હલાસન જ કરે છે. બરાબર છે? પછી આ આસન કરવાથી જે લોકોને હરસ મસાનો પ્રોબ્લેમ હોય તો એ પણ દૂર થાય છે. માની લો કે તમને કોઈને કાં તો તમારા ઘરમાં કોઈને પણ પાઇલ્સનો પ્રોબ્લેમ હોય અને બ્લીડિંગ પાઇલ્સ હોય અને ડૉક્ટર તમને એમ કહે છે કે ભાઈ આમનું તો ઓપરેશન કરવું પડશે, તો તમે ડૉક્ટરને એટલી જ વાત કરજો કે ફક્ત અમને 15 દિવસનો ટાઈમ આપો જો પોસિબલ હોય તો. તો 15 દિવસનો ટાઈમ આપે તો એ દરમિયાનમાં તમારે જેને પણ થયો છે પાઇલ્સનો પ્રોબ્લેમ યા તો સ્ટોનનો પ્રોબ્લેમ થયો છે, તો એને કહેવાનું કે રોજે રોજ તમે આ આસન કરો. રોજે રોજ 1 મિનિટ 2 મિનિટ એમ 15 દિવસમાં ધીરે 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 આગળ વધારતા રહેવાનું અને 2 ટાઈમ કરાવતા રહેવાનું. તો વિધાઉટ ઓપરેશન બ્લીડિંગ પાઇલ્સનો પ્રોબ્લેમ પણ આ આસન દૂર કરવાનું કામ કરે છે. બરાબર છે? તમારા ફેસ ઉપર ચમક લાવવાનું પણ કામ કરે છે. પછી આપણી જે થાઇરોઇડ ગ્લેન્ડ છે ને, તો એને એક્ટિવેટ કરે છે, તો થાઇરોઇડને પણ દૂર કરવાનું કામ પણ આ હલાસન કરે છે. તો આપણે હલાસન જોઈશું, પણ એક વખત એ પહેલાં તમે કદાચ ભૂલી ગયા હો તો પશ્ચિમોત્તાનાસન જોઈ લઈશું, પછી સર્વાંગાસન જોઈશું અને સર્વાંગાસનમાંથી જ ડાયરેક્ટ હલાસનમાં જવાનું છે. એટલા માટે આપણે આગળના પણ 2 આસન લીધા છે સાથે સાથે. ઓકે, તો સર્વાંગાસનમાંથી હલાસનમાં જવાનું છે અને પછી એમાંથી ધીરે રહીને પાછા આવવાનું હોય છે.
देखेंगे पश्चिमोत्तानासन, रिलैक्सिंग शवासन। दोनों पैर साथ में, दोनों बाजू भी साथ में। बी रेडी फॉर पश्चिमोत्तानासन करेंगे। दोनों हाथ को सांस लेते हुए कान के समांतर लेके आए। अब सांस वहीं पे छोड़ दे। अब फिर से सांस लेते हुए पूरा बैठना है। अब अपर बॉडी को ऊपर की तरफ खींचे। अब सांस छोड़ते हुए स्पाइन कोड के लास्ट बोन से झुकना है और मस्तक को लगाएंगे घुटनों के ऊपर। તો આ આસન કરવાથી કોલેસ્ટ્રોલ હોય તો દૂર થાય છે, સાયટિકાનો પ્રોબ્લેમ હોય તો દૂર થાય છે, લેડીઝમાં પીસીઓડીઝ પીસીઓએસનો પ્રોબ્લેમ હોય તો પણ દૂર કરવાનું કામ આ જ આસન કરે છે. बहुत ही धीरे से वापिस आएंगे, जैसे गए थे वैसे ही वापिस आना है। કોઈ બી આસન કરો તો જેવી રીતે જાઓ છો એવી જ રીતે પાછા આવવાનું હોય છે. एंड रिलैक्स। दोनों पैर साथ में, दोनों बाजू भी साथ में। बी रेडी फॉर सर्वांग आसन करेंगे। दोनों हाथ थाइस के बाजू में, दोनों हाथों पे प्रेशर देते हुए सांस लेते हुए दोनों लेग्स अप 90 डिग्री, धीरे धीरे करके 90 डिग्री पे लाना है। चलिए अब फिर से दोनों हाथों पे प्रेशर देते हुए सांस लेते हुए हिप्स को उठाए। अब दोनों हाथ से हिप्स को पकड़े, फिर बैक को उठाए और दोनों हाथ से बैक को पकड़ के रखेंगे। यही पोजीशन में रुकना है। इसे सर्वांग आसन कहते हैं। अब डायरेक्ट इसमें से हलासन में जाएंगे। अब अपने दोनों पैरों को मस्तक की तरफ लेके आना है और दोनों हाथ को रखेंगे ऐसे साइड में। ઓકે, જો કમર ઉપર નથી રાખતા, બરાબર ખ્યાલ આવી ગયો? તો આ હળ જેવી પોઝિશન થઈ ગઈ છે. તો આ બહુ જ ફાયદાકારક આસન છે. अब बहुत ही धीरे से वापिस आएंगे। पहले बैक को नीचे रखे धीरे से, फिर हिप्स को रखेंगे, फिर पैर को नीचे रखेंगे एंड रिलैक्स। रिलैक्सिंग शवासन, शवासन में विश्राम करेंगे एंड रिलैक्स। दोनों पैर साथ में, दोनों बाजू भी साथ में। राइट लेग को फोल्ड करें और लेफ्ट हैंड साइड टर्न होते हुए अपने स्थान में बैठ जाएंगे। चलिए अभी आप लोगों की बारी। शवासन में लेट जाए, रिलैक्सिंग शवासन। दोनों पैर साथ में, दोनों बाजू भी साथ में। बी रेडी फॉर पश्चिमोत्तानासन करेंगे। दोनों हाथ को सांस लेते हुए कान के समांतर लेके जाए, सांस को वहीं पे छोड़ दे। अब फिर से सांस लेते हुए पूरा बैठना है।
पूरा बैठना है। अब दोनों हाथ को ऊपर की तरफ खींचेंगे, अपर बॉडी को भी ऊपर की तरफ खींचे। अब सांस छोड़ते हुए दोनों हाथ से दोनों पैर के अंगूठे को पकड़े, मस्तक को भी लगाएं घुटनों के ऊपर, स्पाइन कोड के लास्ट बोन से झुकना है। અંકલ બેઠા ના થવાય તો હા સપોર્ટ લઈને બેસી જાઓ અને બેસીને કરો, સપોર્ટ લઈને બેસીને કરો. 1 2. અંકલ તમે બી કરો ને, બે પગના અંગૂઠાને પકડી રાખો, ના પકડાય તો એન્કલ પકડો. 1 2, વેરી ગુડ. હા, 3 4 5 6 7 8 9. અને તમારા નીને નીચે જ રાખવાના છે, ઉઠાવવાના નથી મસ્તકને લગાવવા માટે થઈને. એન્ડ 10. बहुत ही धीरे से वापिस आएंगे। रिलैक्स, रिलैक्सिंग, जैसे आए थे वैसे ही वापस जाना है। रिलैक्सिंग शवासन, रिलैक्स। दोनों पैर साथ में, दोनों बाजू ये भी साथ में। बी रेडी फॉर सर्वांगासन करेंगे। दोनों हाथ की हथेली को थाइस के बाजू में जमीन के ऊपर लगा के रखें। अब सांस लेते हुए दोनों लेग्स अप 90 डिग्री। अब दोनों हाथों पे प्रेशर देते हुए सांस लेते हुए अपने हिप्स को उठाए, फिर बैक को उठाए, आए ऊपर, फिर दोनों हाथ से अपनी बैक को पकड़ के रखेंगे। થાય એટલું કરવાનું છે, જોર જબરજસ્તી નથી કરવાની. વેરી ગુડ, આજે ઘણા બધા લોકોનું સરસ થઈ રહ્યું છે. 1 2 3. બેકને પકડી લો ને. હા, કોણ છે ભાઈનું નામ? હા, તમને જ કહું છું. હા, આવો ઉપર, બરાબર થઈ રહ્યું છે, તમે ઉપર આવી શકો છો તો બેકને પકડી રાખો. 5 6 7 8 9 10. अब डायरेक्ट हलासन में जाएंगे, दोनों पैरों को पीछे लेके जाएंगे। हाँ, अब दोनों हाथों को जमीन के ऊपर लगा के रखेंगे। જેટલું થાય એટલું કરવાનું છે, નો ફોર્સ। वहीं पे रुकेंगे। ये करने से पेट की फैट रिड्यूस होती है, थायराइड है तो दूर होता है, पाइल्स है तो भी ये दूर करने का काम करता है, किडनी के लिए भी बहुत ही फायदेमंद आसन है। बहुत ही धीरे से वापिस आएंगे। पहले बैक को नीचे रखेंगे, फिर हिप्स को नीचे रखेंगे, फिर दोनों पैरों को नीचे रखे, एकदम स्लोली स्लोली वापिस आएंगे। Good job. બેઠા નથી થવાનું ધડામ દઈને. And relax, relax, relax in shavasana. लंबी गहरी सांस अंदर, धीरे से बाहर।
दोनों पैर साथ में, दोनों बाजुएं भी साथ में। राइट लेग को फोल्ड करें और लेफ्ट हैंड साइड टर्न होते हुए अपने स्थान में बैठ जाए। Very good. પેટના બળે સૂઈને કરવાના આસનો. ઓકે, તો એમાં આપણે જેવી રીતે આ શવાસન કરીએ છીએ ને, તો એમાં બધાને રિલેક્સ તો કરવા જોઈએ જ ને, નહીંતર કે એના વગર તો મજા જ ના આવે. તો એમાં ફર્સ્ટ આસન છે રિલેક્સેશન માટેનું, એનું નામ છે મકર આસન. તો બધા પાણીમાં મગર પડ્યો હોય ને એવી રીતે સૂઈ જવાનું છે તમારે બધાએ, બરાબર છે? તો આ મેડમ તમને બતાવશે. તો હવે સાંભળો, તમે લોકોએ છે ને તો કોરોના ટાઈમ દરમિયાન સાંભળ્યું હશે કે બને એટલું મકરાસનમાં પેટના બળે ઊંધા સૂઈ રહો, બરાબર ને? તો એનું કારણ શું? તો એનું કારણ એ જ કે તમારા લંગ્સને હેલ્ધી રાખવાનું કામ કરે છે. મકરાસનમાં સૂવો છો તો તમને વધારે ઓક્સિજન પણ મળે છે, તમારા લંગ્સ હેલ્ધી રહે છે અને આ રિલેક્સેશન માટેનું આસન છે. તો એ આગળના આસન માટેની તમારામાં એનર્જી પૂરી પાડવાનું કામ કરે છે. જો તમે સ્કૂલ કોલેજથી ક્યાં તો ક્યાંય બહાર જઈને આવ્યા છો, ઓફિસથી આવ્યા છો, પોતાના બિઝનેસ પરથી બહાર જઈને આવ્યા છો, તો તમે થાકી ગયા છો અને ઘરમાં સારું કંઈ કામ બાકી રહી ગયું છે, તો તમને એમ લાગે ને, તો તમારે શું કરવાનું? ઘરે આવીને પણ ભૂખ્યા પેટે જો ઘરે આવીને 5-10 મિનિટ, ખાલી 10 મિનિટ મકરાસનમાં આરામ કરી લેવાનો. તો મકરાસનમાં આવું વિશ્રામ કરશો ને તો ફરી પહેલાંના જેવી સરસ એનર્જી આવી જશે અને તમે તમારું ધારેલું કામ પણ ફટાફટ કરી શકશો, બરાબર છે? તો તમારે કેવી રીતે કરવાનું છે હવે આ મેડમ બતાવશે. ચલો, મકરાસન में પેટ કે બલ લેટ જાએંગે. જેવી રીતે શવાસનમાં કરતા હતા ને એવી જ રીતે કરવાનું છે. दोनों पैरों के बीच में 1 से 1.25 फीट का डिस्टेंस, एड़िया अंदर की ओर, पंजे बाहर की ओर, બરાબર? હવે હાથની સિચ્યુએશન તો રાઈટ હેન્ડ લેફ્ટ શોલ્ડર ઉપર, લેફ્ટ હેન્ડ રાઈટ શોલ્ડર ઉપર, બરાબર? પછી તમે તમારા મસ્તકને ડાબી સાઈડ રાખી શકો છો, જમણી સાઈડ પણ રાખી શકો છો અને એમ ના ફાવે તો તમે તમારા મસ્તકને વચ્ચે પણ રાખી શકો છો. ઓકે, તો આ થયું મકરાસન. હવે એમાંથી પાછા આવવું હોય તો શું કરવાનું છે? તો એમાં પણ બંને પગને સાથે લાવવાના છે. હવે તમારી લેફ્ટ સાઈડ ટર્ન થઈને બેસી જાઓ. લેફ્ટ સાઈડ ટર્ન થઈને બેઠા થવાનું છે. ઓકે, તો આ થયું મકરાસન. તો જુઓ, આપણે શવાસન કરીએ છીએ તો આમાં દરેક આસન પછી મકરાસન કરવાનું છે. શ્રમ કે બાદ વિશ્રામ और વિશ્રામ કે બાદ શ્રમ કરે, યહી નિયમ હે હમારે જીવન કા, બરાબર ને? ઘરે બી એવું જ કરીએ, બધું કામકાજ કરી લઈએ, થાકી જઈએ તો પાછું વિશ્રામ, પાછું વિશ્રામ કરીને થાકીએ એટલે પાછું શ્રમ કરવાનું ચાલુ કરીએ છીએ. તો અહીંયા પણ આપણે એવું જ કરવાનું છે. શ્રમ કે બાદ વિશ્રામ, વિશ્રામ કે બાદ શ્રમ કરના ભી જરૂરી હૈ.
બસ આમ જ જાગો, ઉઠો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. એક સુવિચાર ક્રાંતિ સર્જી શકે છે, પ્રેરણા આપી શકે છે, કોઈને નવી આશા આપી શકે છે, નવું જીવન આપી શકે છે. સકારાત્મક વિચાર ઘણું બધું બદલી શકે છે, માત્ર તેના પર અમલ જરૂરી છે. નમસ્કાર.